રઘુપતિ રાઘવ રાજા
ઘડીએ ઘડીએ શ્લોક નો કે એમ.
પતિત પાવન સીતારામ.
રઘુપત રાઘવ રાજા રામ, પતિત પાવન શ્રી ભગવાન.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
બોલે રઘુનંદન
જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ.
જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઉપર લીધે જો. જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગયા તો બંધ તાંબળો
સૂરજ ઉગો ને ઉતામળો રે,
એ ઉગતા રે કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની.
તમને નુગતા રે કેમ લાગી વાર મારી ભક્તિ
અમને પાકું થઈ ગયું છે.
સૂરજ ઉગો ને
ને ઉતામળો રે,
રે,
સૂરજ યુગો ને ઋતાંબળો રે, તમને નુગતા રે કેમ લાગી વાર મારી
ઉગતા રે કેમ લાગી વાર, ભક્તિ કરશું તમારા નામની રે.
તમે આવો તો ઉતારા
તો ખુરશી ફેરવી છે.
રે,
તમે તો
આવો તો તારા ઓરડા રે,
હાલો, તમે આવો તો ઉતારા ઓરડા રે,
તમે આવો તો તારા ઓરડા રે.
તને દેસુ મેરી કેરા મોલ પ્રભુ ભક્તિ કરશું તમારા નામની.
એ તો એ માણા હોય અને છોકરા છે.
દેસુ મેરી
ભક્તિ કરશું તમારા નામની રે.
તમને દેસુ મેડીના મોલ પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. હાલો, સૂરજ ઉગો
પછી
એ બધું માં
લે લે
માં છે ને રૂબરૂ, હા માં રૂબરૂ જ છે. હાલો, સૂરજ ઉગો ને ઉતામળો રે. હાલો હાલો હાલો.
હાલ બસ, રોવાનું નહીં એમાં હું. હાલો હાલો, હા, હું પછી વહી જાઉં છું.
દવાઈ ને.
સૂરજ ઉઈ કે તું વહી જા ને એટલે એમ પકડી રાખું. હાલો, સૂરજ ઉગ્યો ને ઉતામ.
શ્રી રામ જય. ગયા તો કેવી વાત ગયા તો માં
નહીં નહીં નહીં, પાછું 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 પાછું. સૂરજ ઉગ્યો ને
હજી નાવણ ક્યાં કરાવ્યા? નાવણ કરાવો.
ગયા તો માં
આય આય આય, પાછું પાછું.
એ સીધો જાણીને સેવિયા ગાવ.
સૂરજ ઉગ્યો, હમણાં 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 પાછું.
હાલો.
સૂરજ ઉગ્યો
સીધા રે જાણીને તમને સેવિયા,
જો એનું સાંભળ્યું.
મારા રુદિયામાં,
મન રુદિયામાં એ દિવસ નેડા હાથ જીવન ભલને જાગી.
તો કેટલું યાદ આપણે એવું ગઈ નો એવું ગઈ. હા,
એ મારા રુદિયામાં જ દિવસ
આપણે ઈ ગાય એવું આપણે નથી ગાઈ શકતા.
આ તો વેતા, આ તો વેતા કેમ, તો વેતા કેમ,
લહેરા,
એ જીવન
ભલે
વેતા
મેં તો પ્રેમના
સીધા રે જાણીને તમને સેવિયા.
ઉભા રહે થાય કે બેહી ગયા. એ જ તારા ભરતજી ભલે ને ગાદીએ બેસે રે, વનનો દે મારા રામને જી.
હજ ધર્મરતજી ભલે ને ગાદીએ આવે રે વનનો ડે મારા.
એ જ તારા મનકને મનાવું
એને યાદ કરાવવું પડે, યાદ કરાવે ને તો ગાય છે. એને મનથી એમ જો.
એમ નહીં, પણ એને આ આપણે કેટલી વાર યાદ કરી તો આપણે શીખી
મુખડાની માયા રે. હાલો
હજ તારા ભરતજી એ ભલે ને રુદડાની માયા તન લાગી કેવી.
શકીએ અને આને એમને યાદ રહીશ તમે જો.
બસ.
બસ બસ.
પરબે પૂજાણી માની ચૂંદડી,
હાથ અમે એક મિનિટ નીરાજ નથી.
ના ગયા તો માં ગયા તો.
પરબે પૂજાણી. ગાવ ગાવ.
પરબે બોજાણી માની ચૂંદડી રે માં, પરબે બોજાણી માની ચૂંદડી,
ચૂંદડી ન છેડે બાંધ્યા વેદ રે માં,
ચૂંદડી ન સરે બાંધા બેદ રે માં, બે બોજાણી માની ચૂંદડી માં, બે બોજાણી માની ચૂંદડી,
પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, સુધ બુધ ના ચરખામાં એ માંડિયા ઓ માં,
દાંત કેવા કાઢીશ?
સુધ બુધ ના બોજા માને બાંધ્યા રે માં, બગડા
સુધ બુધ ના
એની મરજી પડે ગાય.
બોજા માંડ્યા રે માં.
ચરખામાં એ માંડિયા, એને જાણે કોઈ ચતુર સુજાણ રે માં.
હા હા બેન,
હાલો, જાણે કોઈ ચતુર
થોડોક ઓલી બાજુથી લ્યો.
હા બેન, હા.
સુજાણ રે અમારા પરબે પૂજાણી માની ચુંદડી.
ગયા તો બેન.
હાલો ગાઓ.
ગયા તો બેન.
એમ ગયા તો નહીં, ગાઓ. પરબે
સુંદરાની ગવાણા બલવાડી બનસારી રે પરસાણી કેને બંધવાડી. બસ.
એમ નહીં, પછી એમ ગાઓ. બસ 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 બસ, અડધી અડધી કરી બસ ન હોય. હાલો
અમે તો સમજાય નહીં.
હાલો ગાઓ. એને પિક્ચર જ આવડે છે તો.
ભોજન જલમ જીજા
હાલી પાડો હારે.
ચન બાન બુજે જલમ જીજા.
એની ભાષામાં ગઈશ.
સમજણ બાન બુજે જલમ જીજા બગદામ જમવાન બુજે અલમ જીજા.
આ પેલા ભજન તો ગાતા જ હશે હો.
પપ્પા ભજન ગાય. કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
કનૈયા રે કનૈયા રે મધુરી બંસરી તારી.
મધુરી મોરલી તારી મધુરી
બંસલી તારી મધુરી બંદગી તારી.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી. આપણે બેને સ્ટેજ ઉપર જુગલબંધી ગાવાનું છે, ગાવ.
બંદગી તારી મધુરી જંદગી તારી. બંદગી તારી જંદગી
વાહ ભાઈ વાહ.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી. હાલો હાલો. કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
મધુરી બંદગી તારી મધુરી મોરલી તારી મધુરી મોસગી તારી મધુરી બંદગી તારી.
હવે માં આપણે કેદી આમાં રોટલા ઘડવા બાયણે નીકળવું ને કેદી માં આ બધા ખેલ બંધ કરવા.
કરવું નથી, કાંઈ નથી કરવું મેં.
મારે કાંઈ કરવું નથી. તો શું કરવું છે? કાંઈ નથી કરવું તો હે?
કાંઈ નથી કરવું.
ગોદડા તોડવા
કામ નથી કરવું?
ગોદડા તોડવાના.
તો શું કરવું? કાંઈ કામ નથી કરવું તો
તમને મૂકી જાઓ.
ગોદડા જઈ વર્તી ગયા.
હે?
હા,
ગોદડા તોડવા બાઈ એમ કે. હે, ટેન્શન શું ટેન્શન છે?
ટેન્શન બહુ છે લ્યો.
આ બિચારા આ બધું એને જ હલાવવાનું, રસોઈ બધા કરવાની, રોટલા કરવા.
શું ટેન્શન છે તમારે?
હે, ગોદડા તોડવાનું કા?
શું ટેન્શન છે?
એ માં નહીં
ગોદડા કોણ તોડે?
હાઈ સુધીમાં કેટલા ગોદડા ટાર્ગેટ રાખ્યો છે કઈ?
પરમાબેન?
ગમે ઈ
હે, એવું નક્કી કર્યું હાઈ સુધી 4 ગોદડા તોડી નાખવાના એવું?
માં નહીં ગમે.
હે,
ખાઈને થાયનું ઘા ક્યાં થાય?
આમ જો તો આમ શેનું ટેન્શન છે? ગોદડા તોડવાનું નહીં તૂટે તો શું થાય એમ?
આ બીજાને હેરાન કરે કે ન કરે?
ગમે ઈ.
અહીં રહેતા હોય એને ખબર. હા, રાખતા
એમ નહીં, હવે કઈક પૂછું છું અહીંયા પછી દાંત કાઢજો.
બીજાને એમ કઈ હેરાન કરે કે નહીં?
હે, શું ટેન્શન છે?
એમ કઈ ને એમ બોલાવો તો કરે.
ગોદડા તોડવાનું ટેન્શન છે કે બીજું કઈ?
દાંત.
હે, શેનું ટેન્શન છે?
દાંત આવવાનું એમ નહીં, કેટલા ગોદડા તોડો?
એમને તોડે છે ને હાથેથી.
હમ.
મોઢેથી, દાંતેથી,
હે,
ઓહો,
હાથેથી,
હા હા.
બધે એમ હરખું જ હોય.
ગોળ ડોકે ને હાથે ને પગે ને હાથે ના બાંધ્યા હોય.
તો આપણે પૂછે ને આ શું કર્યું એટલે એમ કે ઘૂઘરા બાંધ્યા. આપણે કઈ બાંધ્યા હોય ને તો એમ કે આ શું કર્યું એટલે એમ કે ઘૂઘરા બાંધ્યા.
હે, ગોદડા તોડવાનું બહુ ગમે છે?
ના
નથી તોડવા તો હવે કઈ કામ કરવાનું કે?
માર કામ છે. અમારે બે હું છે ને
શરદી પવન ટાઈપ ભેહું દોવાની છે, આવડે જ દોતા.
બે પાંચ બે હું છે મેં
કેમ દવાય હે પરમાબેન?
કેટલી ભેહુંનું ટેન્શન છે?
તો
કેમ દવાય કયો છે? આવડે છે? જો આમ દવાય, આમ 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 કેમ દવાય?
ક્યાં તો 5-7 મહિનો ના ત્રે.
5-7 ભેહું છે ને તો એનું ટેન્શન છે એને.
હા, હાલો, મારે ગાયું છે 5-6. હાલો, આવવું હોય તો તમારે આવું છે.
ના, મારે ગામમાં કઈ ગુચો વધરો.